global Kutch, Kutch મિત્ર સુખનું સરનામુના માધ્યમથી 2000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. મુન્દ્રા તાલુકાના કુંદરોડી ગામે કુંદરોડી જૈન મહાજનના સહયોગથી અને કુંદરોડી ગ્રામ પંચાયતના સથવારે global Kutch, કચ્છ મિત્ર સુખનું સરનામુના માધ્યમથી 2000 વૃક્ષોનું વાવેતર કરવા પ્રસંગે ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા એકલવીરે જણાવ્યું કે કુંદરોડી મધ્યે 2000 વૃક્ષો વાવવાની શરૂઆત કરી છે, જેથી કરોડો લીટર પાણીની ક્ષમતા વધી જશે. વધુમાં જણાવ્યું કે એક ઝાડ 15,60,000 રૂપિયાનું ઓક્સિજન પૂરું પાડે છે. આવા જ 300થી 400 વર્ષની આયુષ્યવાળા લીમડા, પીપળા, આંબલીવડ જેવા 2000 દેશી ઝાડો વાવવાની શરૂઆત કરી છે, જે આવનારી પેઢીને નંદનવન ગામ આપશે અને દાતાઓ ગ્રામજનોનો આભાર વ્યક્ત કરી ધન્યવાદ પાઠવ્યા હતા. બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાએ કુંદરોળીમાં 2000 વૃક્ષો વાવવાની શરૂઆત કરી તે બદલ આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વૃક્ષો વાવવાથી પાણીના સ્તર ઊંચા આવશે અને પર્યાવરણમાં સુધાર આવશે. વધુમાં જણાવ્યું કે આપના ગામોમાં જૂના બોર, કુવા રિચાર્જ કરાવો, જેથી ભવિષ્યમાં પાણીની તંગી નહીં સર્જાય. કુંદરોળીના હાલે મુંબઈ વસતા દિનેશભાઈ છેડાએ જણાવ્યું કે જળ એ જીવન છે, પાણી વગર પૃથ્વી ઉપર ટકી રહેવું મુશ્કેલ છે, તે માટે વૃક્ષો વાવવા જરૂરી છે અને આવા સારા કાર્યો કરતા ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા, જયંતિભાઈ મામનિયા અને કપિલભાઈ વ્યાસનો આભાર વ્યક્ત કર્યો હતો. સંચાલન ગ્લોબલ કચ્છના કપિલભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર, હું ધીરજ છેડા એકલવીર, global Kutch, Kutch મિત્ર સુખનું સરનામું સાથે સંકળાયેલા અને આજે તારીખ 24/4/2024ના મુન્દ્રા તાલુકાના કુંદરોડી ગામમાં આજે અમે સૌ ભેગા થયા છીએ. ખાસ આજના મુખ્ય મહેમાન વિજયભાઈ છેડા, ચેરમેન શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ અને કુંદરોડી ગામના મહાજનના અગ્રણીઓ, કુંદરોડી ગ્રામ પંચાયતના અગ્રણીઓ અને દાતા પરિવારો એ સાથે મળી અને આજે કુંદરોડી ગામમાં 2000 વૃક્ષો વાવવાનું અભિયાનની શુભ શરૂઆત આજે થઈ રહી છે. દાતા પરિવારોને ધન્યવાદ આપીશું કે આજે વૃક્ષો વાવવા એ બહુ જબરજસ્ત વાત છે. કરોડો કરોડો લીટર પાણીની ક્ષમતા ગામમાં વધારી દેશે. એટલું જ નહીં, કે છે લોકો કે એક ઝાડ 15,60,000 રૂપિયાનું ઓક્સિજન પૂરું પાડે છે. અને આમ તો મહાપુરુષો પણ એમ કીધું છે કે એક ઝાડ અગર પૃથ્વી ઉપરથી ઓછો થાય કે કપાઈ જાય તો એક સંતની વિદાય થાય. આવા ઝાડ 2000 વૃક્ષો જેની 300-300, 400-400 વર્ષની આયુષ્ય હોય એવી વડ, પીપળો, લીમડો, આંબલી એવા દેશી ઝાડો પોખી આજે શુભ શરૂઆત થઈ રહી છે. કુંદરોડી ગામના સર્વે દાતાઓને, કુંદરોડી મહાજનને, કુંદરોડી ગ્રામ પંચાયતને અને કુંદરોડી ગામવાસીઓને લાખ લાખ ધન્યવાદ આપીએ છીએ કે આજે આ નંદનવન બનાવવામાં બીજા વર્ષમાં સાથે થયા છે. અને આજે જે વિજયભાઈએ વાત કરી કે બધા બોર અને કૂવા રિચાર્જ કરવાનું, એના પછીનું કાર્ય કુંદરોડીમાં એ પણ શરૂ થશે, જેથી પાણીના તળો ઊંચા આવશે, ક્ષાર ઘટશે અને ખપથી વધારે પાણી મળી જશે, પાણી સંગ્રહ થશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ, જય કુંદરોડી.
વિજય છેડા, કુંદરોડીનો ગામવાસી તેમજ ચેરમેન બિદડા સહોદર ટ્રસ્ટ. આજે કુંદરોડીની અંદર કચ્છ ગ્લોબલ તેમજ સદભાવના ટ્રસ્ટ સાથે મળી અને 2000 ઝાડનું વાવેતર થઈ રહ્યું છે. આને લીધે કચ્છની ભૂમિમાં કુંદરોડી નંદનવન બને અને કુંદરોડીના જળ સ્તર વધારે ને વધારે સારી રીતે ઉપર આવે, લોકોને સારી સુવિધા મળે, આરોગ્ય સારું રહે અને એ માટે આજનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું છે. ખરેખર ધીરજભાઈ એના માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. સદભાવના ટ્રસ્ટ આની અંદર ખૂબ સપોર્ટ આપી રહ્યું છે અને કુંદરોડી મહાજન વતી જે ડોનેશન માટે, ઝાડોના ડોનેશન માટે 30 લાખ રૂપિયા આપ્યા તે બદલ બધા જ ડોનરને પણ ખૂબ ખૂબ અભિનંદન. તો આપણે સાથે મળી કુંદરોડીને નંદનવન બનાવીએ અને દિનેશભાઈ, યોગેશભાઈ, ઘણા બધા આપણા ગામવાસીઓ ખૂબ એના માટે મહેનત કરી રહ્યા છે. તો સર્વેને ખૂબ ખૂબ અભિનંદન અને સાથે મળી કુંદરોડીને નંદનવન બનાવીએ એ જ અપેક્ષા. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. દિનેશ માલસી છેડા, કુંદરોડી, હાલે મુંબઈ. અજ પાણ હિતે આવ્યા આહિયું અને જેકો હી પ્રોગ્રામ પાણ કयूं था, જળ ઈ જીવન આહે. જળ જો પાણ સંભાળીબો તો પાંકે અॻિયાं कीनी પણ કી ના થેવારો, इन जो ખતો ઓછો ન થીણું ખપે. અને તેલા કરને હી જેકો global કચ્છ હી જેકો કમ કરે રહ્યો આહે જળ અભિયાન માથે, વૃક્ષારોપણ માથે, એની કે સાથે સહયોગ ॾिયनि था સદભાવના ટ્રસ્ટ વાળા. પાણી ઈ જ જીવન આહે. પાણી પૃથ્વી માથે ન હૂંદો તો પાણ ન રહી સઘબો. અને એના કારણે એ જરૂરી આહે વૃક્ષારોપણ. એ વૃક્ષારોપણ જો કમ અજ ઈ મિડે કઈ હતા, એની મિણી કે અભિનંદન આહે. જેકો પણ ઇન में સહયોગ ॾिયनि था, એની કે પણ મિણી કે અભિનંદન આહે. અસ્તુ.